ખરેખર સંતના સાનિધ્યમાં જે બેહવા મળે એ એક અહોભાગ્ય હોય તો બેહાય, નકર આમે દરબારું ભજન ગાઈ પાડ્યા છે, ધોકા ન પસાડતા હોય ગમે ત્યાં. સંતનો સાધુ જન્મવું, સાધુ બનવું, સાધુ થાવું, આમાં બધા બહુ ફેરફાર છે. મયારામ બાપુએ જે ભજન કર્યું છે, મારે તો ગુરુદ્વારો છે અને હું બોલું છું, કદાચ ઘણાને એવું થતું હોય કે ભાઈ એના ગુરુ મહારાજ છે અને કદાચ આ વખાણ કરતો હોય, ના, એવી વાત નથી. સત્ય હોય એને સત્ય કહેવું પડે. હોનાને લોટા ભેગું નાખી દો, 100 વર્ષ પછી કાઢો નહીં, હોનું જ હોય, એમાં કાંઈ ફેર ન પડે. પણ સાધુની મારે વાત ઈ કરવાની છે કે સંત ન હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ, એ જ્ઞાન કેરી લહેર મેં ઠારત ઠામો ઠામ. સાધુ ન હોત ને તો અત્યારની આ હવામાં, આ સમયમાં આનંદ કરવાની કોઈ વસ્તુ હવે દુનિયામાં વધી નથી. લખવું હોય તો લખી લેજો. માં અને દીકરો જો ભેગા બેહી અને આનંદ માણી શકે, કે બાપ ને દીકરી જો બેહીને ભેગા આનંદ માણી શકે, એવું જો કોઈ વાત માનતા હોય તો હવે ભજન સિવાય વધ્યું નથી કાંઈ. તમારે લખવું હોય તો લખી લેજો. ટીવી હામું જોવા જેવું નથી, પેપરમાં હામું જોવા જેવું નથી. જાહો ક્યાં તમારા કાળજા ઠારવા, જાહો ક્યાં? સંતોની વાતો જુદી છે. સંતો તો સંતો જે કરે તમે ન કરી શકી બાપ. ઘણા એમ કે હવે એમને માગી માગી તે શું દીધું એમ કે ને, એમ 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 આવું ભારે માંડવા, એમાં ધર્મની ધજાયું ફડાકા દે, હરિહરની હાકલું પડે, 24 કલાક જ્યાં રોટલા દેવાય છે. કોઈ દી કોઈએ કીધું કે અમે આ પ્રસાદી વગરના પાછા આવ્યા, રોટલા ખાધા વગરના આવ્યા, કીધું કોઈ? સંસ્કારની કમી છે બાપ. સંસ્કાર હોવા જોઈએ. સંતની સામે એક સીતારામ જો કરતા ન આવડે તો માણાના અવતારમાં ધક્કો છે, હું તો એમ કહું. મયારામ બાપુ એમ કહેતા કે માણાના અવતારમાં એક વખત જો સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા ન કહેવાય. વળાંક મારી જવાય, સમય આવે ને પાછું વળી જવાય. આ મયારામ બાપુના શબ્દો. મયારામ બાપુ મારો ગુરુ, એની શું મારે વાત કરવી બાપ? છેલ્લા મારે એક 5 થી 7 વર્ષનો અનુભવ ને મારો ગુરુ મને મૂકીને વિયો ગયો બાપ. પણ મને એમ થાય કે આજ હાજર છે મારો ગુરુ, આજ હાજર છે એમ મને થાય. આવા સમર્થ સંતની છેલ્લે જો મને સેવાનો લાભ મળ્યો હોય, શું એના મારે વખાણ કરવા, શું એની મારે વાત કરવી? અને કોઈ તો કહે કે મેં એને 10 રૂપિયા આપ્યા એમ, અને કોઈ દી મયારામ બાપુએ લાંબો હાથ કર્યો, એ સાધુ નહોતો, આ બાવલીઓ નહોતો બાપ. ક્યાં જઈને વાતો કરી આપણે? સમય આવે અને જો વળાંક મારતા ન આવડે, માણાના અવતારમાં ધક્કો કહેવાય ભલા માણા, એ માણા ન કહેવાય. મયારામ બાપુ તો જગતમાં એમ કહેતા હોય કે ભાઈ માણા થઈ જાઓ, માણા થઈ જાઓ. ક્યાં સંસ્કાર લેવા જવા? દુકાનોમાં મળ્યા?
અને એમના સેવકો બધા, આ શેલાભાઈ અમદાવાદથી પધાર્યા છે, મારા મિત્ર પ્રેમજીભાઈ છેક આણંદથી આવ્યા છે, બધા તેલાવથી ને બધા પિયાવા ને બધા ખૂબ ખૂબ એ આ આશાગીરી બાબુ, પ્રતાપપુરી બાબુ ને બધા જે પધાર્યા છે, ખરેખર હું તો એમને કોટી કોટી વંદન કરું છું. કારણ કે અમારું જે આ એક નાનું મોટું જે અમે આયોજન કર્યું છે, એ આયોજનને જે ઉજળું કરી દીધું, હું તો એમને ખૂબ ખૂબ વંદન કરું છું કે અમારા કામમાં, અમારા કાર્યમાં જે તમે સહભાગી થયા એ બદલ હું તમારા બધાનો ખૂબ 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 અતિ આભાર માનું છું. અને અમે તો એમ કહીએ છીએ કે ભાઈ આ ભગવી કફની છે, એક સાધુની પાસે, સાધુના ખોળામાં જે અમને બેહવા મળે છે એ જ અમારા અહોભાગ્ય છે, એ જ અમારી મોટી કમાણી છે. બાકી તો તમારી કૃપાથી, સંતોની કૃપાથી ભગવાન રોટલા તો દઈ રહે છે અને સંતોની કૃપાથી ખૂબ દયા છે. આજે અમે છોકરા અને બૈરા અને ઘરે તાળું મારીને અહીંયા આવ્યા છીએ, બધા હાજર છે. કેવડો મારા ગુરુ માથે મને ભાવ હશે એક વિચાર કરજો. મારા ઘરના તમામ સભ્યોને મયારામ બાપુભાઈ મેં કંઠી બંધાવી, મેં 45 વર્ષે ગુરુ ગોત્યો, મને ગુરુ નથી મળ્યો અટાણ સુધી. અને એક 5 વર્ષમાં મને છોડીને ચાલ્યો ગયો બાપ. મને ઘણા એમ કહે તમે ભજનમાં જાઓ છો, સાધુ પાસે જાઓ છો, મંદિરે જાઓ છો, ગુરુ કેમ નથી કરાવતા? મારું હૈયું તો ઠરવું જોઈએ ને, મારે ગુરુ ક્યાં કરવા? સદગુરુ બનાવે માણા એમ કે સદગુરુ, સદગુરુ એટલે સાતમો ગુરુ કે. મયારામ બાપુ આ ગણાવતા મને, એ મને કે દરબાર સદગુરુ એટલે સાતમો ગુરુ, આગલા 6 ગુરુ ક્યાં? મેં કીધું બાપુ મને ખબર નથી. એ મને કે હું લખાવું, લખી લે. એ કે પેલો ગુરુ છે ને તારી માં, એ તારી માં છે ને એ તારો પેલો ગુરુ છે, જેને જન્મ આપ્યો ને આ ધરતી બતાવી, આ દુનિયા બતાવી, એ પેલો ગુરુ છે. બાપ છે એ બીજો ગુરુ છે. અને જે જન્મ થયા પછી જે ગળુતી પાય એને ત્રીજો ગુરુ કહેવાય. અને અક્ષર જ્ઞાન આપે એને ચોથો ગુરુ કહેવાય. ધંધો શીખવે એને પાંચમો ગુરુ કહેવાય. કંઠી બાંધી અને કાન ફૂંકે એને છઠ્ઠો ગુરુ કહેવાય. અને તારું ને મારું મટાડીને આ 84 લાખના ચકડા મટાડી દે ને જે ચકડામાંથી બહાર કાઢી દે ને ઈ સાતમો ગુરુ, ઈ સતગુરુ. આ મારા સદગુરુ, આ મારા સદગુરુ. પણ આગલા 100 ગુરુની કઈ ખબર છે? મા બાપ રોટલા વગરના હળિયું કાઢતા હોય અને બીજા તમે ગુરુનામાં ગાળિયા નખાવો, શું કરવાના? સંસ્કારની કમી છે બાપ. સમય આવે ને પાછું વળતા ન આવડે એને માણા ન કહેવાય. જોકે આશાગીરી બાપુ પ્રતાપગીરીને જ આજ આપણે લાભ લેવાનો છે. એમની જ આજ આપણે સંતવાણી સાંભળવાની છે. અને આ અમે જે બોર્ડ બનાવ્યું છે ને એ બાપુનો ભંડારો હતો, તેથી અમે આ બધાને આમંત્રિત કર્યા હતા, પણ સમય સંજોગ અનુસાર એકે આવી નહોતા શક્યા. પણ છેલ્લે છેલ્લે અમારી આશા પૂરી થઈ કે ખરેખર બાપુ બધા એમના સમય, કિંમતી સમયને ફાળવી અને આવી અને એમને જે આ લાભ આપ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ ને ખૂબ ખૂબ હું તો એમને વંદન કરું છું. આ તો બાપુની ખેંચ હતી એટલે મેં કીધું એકાદ ભજન કરું. એમ મેં કીધું એમ સંસ્કારની જો હું તો એમ કહું કે એવી માવડીઓ હોય ને તો મયારામ બાપુ જેવા દીકરા તો હજી થાય. શિવાજી તમારે ને મારે બધાને થવું હોય, પણ જીજાબાઈ જેવી માં જોઈએ ને પેલા. જીજાબાઈ જેવી માની જરૂર છે. સંસ્કારનું સિંચન માં કરી શકે અને માં જો સંસ્કારનું સિંચન કરે ને તો આજે કૃષ્ણ જેવા દીકરા થાય, આજે શિવાજી જેવા થાય, આજે હનુમાનજી જેવા થાય. ન થાય એવી વાત નથી, પણ સંસ્કાર નથી તો પછી જાવું ક્યાં? બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો ને, અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું હશે? જોજો, સંસ્કારની વાત કરું છું. અમુક વાતની છે ને હવારે ખબર પડશે, અટાણે નહીં પડે. મગજ દોડાવાય તો દોડાવજો થોડું ઘણું, નકર બહુ ઊંડા ન ઉતરતા. આમાં બહુ ઊંડું ઉતર્યા જેવું નથી. બે ખેતરવાની માથે મોરલો બોલતો હોય અને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરે કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલે છે? એને ખબર નહોતી આ મોરલો બોલે છે. થોડી વાર થઈ અને મોરલો બીજી વાર બોલ્યો ને ત્યાં કોયલની કહું મુડી તૂટવા, હો ભાઈ, કે આ સુંદર મજાનો અવાજ આવે છે અને આ વરસાદ રહી જાય તો મારે એને જોવા જવું છે, કોણ બોલતું છે આ? આટલી જ આ વાત કરીને મોરલો ત્રીજી વાર બોલ્યો અને મોરલો ત્રીજી વાર બોલ્યો ને તો કોયલે નક્કી કરી લીધું કે જે હોય મારે એના લગ્ન કરી લેવા છે, મારે મનથી વરી ચૂકી ભાઈ. ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો, એ વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો ઉડી ગયો તો અહીંયા ઘુવડ આવીને બેહી ગયેલું. કોયલ અહીંયા જઈ અને પૂછે કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો તો કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો હતો. કાં શું કામ છે? કોયલ મનોમન વિચાર કરવા માંડી કે આ આનું મોઢું જોયું હોય તો ખાવા ન મળે, પણ ભગવાને કંઠ કેવો આપ્યો, એને ખબર નહોતી કે આ બોલતો હતો એમ. કારણ કે કેટલાય આમ નામ ખોટું બોલીને હલવાડ્યા કેટલાય. સુંદર મજાના અવાજની એક મોહની વાત, મોહમાં કેવી ફસાણી કોયલ એની વાત. એટલે ઘોડ એમ કહેતો હોય કે તમે પણ વાત શું છે એ તો મને કરો, વાત તો કરો, શું છે? એ કે વાતમાં બીજું કાંઈ નથી, પણ તમારા અવાજ ઉપર હું મોહિત થઈ છું એટલે હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારા લગ્ન કરવાના છે. એટલે ઘોડ કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, આ તો રડતું રડતું હામું આવ્યું, કામ થઈ ગયું આપણું. અને લગભગ ના એમ જ કામ થયા છે, દેખાડ્યા હતા બીજા ને પરણી ગયા બીજા.
બે જણા લગ્ન કરી અને એ માળા બાંધી રહેતા હોય ને કોયલ એમ કહેતી હોય, સ્વામીનાથ મને આ લગ્નનો સંસારનો મોહ નથી, પણ મને મોહ છે તમારા અવાજનો, એકાદી વખત બોલો તો ખરા. જય હો. એટલે ખોટા હોય તો તરત માર્ગ કાઢે ને. એ કે હું તો વરસમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? એ 2 મહિના 4 મહિના 8 મહિના ફરીને મીંડો હાથ ધડુકવા, એ વરસાદ મનાણા ફોરા થબાંગ થબાંગ પડવા, વીજળી મનાણી આપને ચીરવા, વાદળ બેવળ ચોવળ મીંડા ચડવા, અને જે અવાજની રાહ જોતી હતી કોયલ કહેવા મનાણી, એ સ્વામીનાથ હવે તો વરહ વળ્યો, હવે તો બોલો. એ કે તમે કહેતા હતા વરહ પછી બોલીશ, પછી ખોટું ક્યાં સુધી હાલે? અને ઘુવડ બોલ્યો, ઘુ ઘુ કીધું ને કોયલે અઢી મણનો નિહાકો મૂક્યો કે આવી છેતરવી હતી મને પહેલા કેવું હતું. જો ને તમારા મારા ઘરે જેટલી કોયલું નથી હલવાણી, અને નકરી કોયલું હલવાણી જેવું નથી, જેટલા મોરલા ચીબરીમાં હલવાણા, પણ હાલ્યા જાય હળવા હળવા એમના. એટલે કીધું પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા, હરિચંદ્ર ભેળા ને ભેળા જો તારામતી હોય, સગાળસા ભેળા ને ભેળા ચંગાવતી હોય, વીરપુર જલારામ જોગી ભેળી જો વીરબાઈ ભેળી ને ભેળી હોય, એના જગતમાં ઇતિહાસ થાય. એમ કે સોપડા નકરા સીધરે કાંઈ એમ ઇતિહાસ ન થાય. અને ધર્મ ધ્રુજીને જ્યાં પુરુષ શક્તિ નથી આંબી શકીને ત્યાં સ્ત્રી શક્તિએ ધર્મ રાખ્યો છે. એક વાત તમને કહી દઉં, લખી લેજો. જ્યાં ધર્મ ધ્રુજ્યો, હરિશ્ચંદ્રને જો આબરૂ રખાવી હોય અને એને જો ઈશ્વર મેળવાવ્યા હોય ને તો એ તારામતીનો પ્રતાપ છે. શેઠ સગાળશાને પ્રતાપ ચંગાવતીનો છે. જલિયાની ઝૂંપડીએ 14 બ્રહ્માંડનો અધિપતિ આવી અને એમ કહેતો હોય કે એ બાવલિયા, મારે આ શરીર વ્રત થઈ ગયું, મારે દ્વારકા જવું છે, રોટલો કરી દેનાર કોઈ નથી, બાવડું પકડનાર કોઈ નથી, તારું બૈરું દઈ દે ને. એ કે ઉપાડ. કલેજું ફાટી જાય, કલેજું બૈરા. જોકે અટાણે કોઈ એવા બાવા આવે નહીં, અને આવે તો કોઈ અખતરો કરતા નહીં. અત્યારે કાંઈ એ કાંઈ કરતા એવી ભલામણ નથી કરતો હું, પણ ઇતિહાસ કેમ બન્યા એની વાત. જલિયાની ઝૂંપડીએ એમ કહેતો હોય, 14 બ્રહ્માંડના અધિપતિને કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી માથે એક ભિખારી બનીને આવવું પડતું હોય, સગાળશાની ઝૂંપડી આવી અને એમ કહેતો હોય કે તારો દીકરો કાપીને ખવડાવીને અને જેમ ચાકડેથી પીંડો ઉતારે એમ દીકરા કાપ્યા છે, તો વિચાર કરો વાતો ક્યાં જઈને કરવી ભલા. એમ નામ કાંઈ વાતું નથી ને, એમ નામ એના નામના કાંઈ ગાણા ગવાય નહીં, એના નામના માંડવા એમ નામ ઉભા રહીએ નહીં બાપ. ધર્મ ધ્રુજી નહીં, આ ધરતીઓ ફાટી જાય, ધરતીઓ. એટલે જ કીધું ને, કાઠિયાવાડમાં તું કોક દી ભૂલો પડી જા ભગવાન, એક વાર જો થઈ જા અમારો મહેમાન તો તને સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા. એવી હેલી વાતો નથી આ. પણ મારો કહેવાનો અર્થ એ છે કે સંસ્કારનું સિંચન જો ઘરેથી થાય અને એમાંય માથી જો થાય તો જ આ બધું બને, બાકી બને નહીં.